ગુજરાતના ગૌરવ સમાન ગીર અભયારણ્ય વિસ્તારમાં સિંહ જોવા માટે જંગલ સફારીનું આયોજન વન વિભાગ દ્વારા કરવામાં આવતું હોય છે. તેમાં ભાગ લેવા માટે સરકારની વેબસાઇટ ઉપર ઓનલાઈન બુકિંગ ફરજિયાત રીતે કરવાનું હોય છે. ત્યારે કેટલીક ખાનગી વેબસાઇટ દ્વારા જાણે કે સરકારી વેબસાઇટ હોય તેમ દેખાવ અને નામ ઊભા કરીને બુકિંગના નામે બમણી ફી લેવામાં આવતી હોવાનો મુદ્દો ગુજરાત રાજ્ય માનવ અધિકાર આયોગ સમક્ષ પહોંચ્યો છે. ત્યારે આ મામલે સરકારના ધ્યાને આવતા સાયબર ગુનો નોંધી કાર્યવાહી કરાશે, તેમજ આ પ્રકારની વેબસાઇટથી દૂર રહેવાની પર્યાવરણ મંત્રીએ અપીલ કરી છે.
બુધવારના રોજ ગુજરાત રાજ્ય માનવ અધિકાર આયોગે આ બાબતે સુઓમોટો સંજ્ઞાન લઈ ગીર લાયન સફારી અને ગીર રાષ્ટ્રીય ઉદ્યાન પ્રવાસન સ્થળોની આસપાસની અન્ય પ્રવૃત્તિઓનું ઓનલાઈન બુકિંગ લેવા મામલે વન વિભાગના ઉચ્ચ અધિકારીઓ અને ખાનગી વેબસાઇટ ઓપરેટરો પાસેથી ખુલાસો માંગ્યો છે. ગીર નેશનલ પાર્ક અને Gir online booking@gmail.com website પર ગીર સફારી માટે વન વિભાગની કોઈપણ અધિકૃત પરવાનગી વિના બુકિંગ લેવા અને પ્રવાસીઓ પાસેથી વધુ પડતા પૈસા ઉઘરાવવા અંગેની મૌખિક ફરિયાદ બાદ ગુજરાત રાજ્ય માનવ અધિકાર પંચ આ આદેશ કર્યો હતો ને આયોગના અધ્યક્ષ ડોક્ટર જસ્ટિસ કૈલાશ જે ઠાકર દ્વારા જારી હુકમમાં અન્ય ખાનગી પોર્ટલ્સને પણ આવરી લેવાય છે. ને આયોગે જણાવ્યું હતું કે ગીર નેશનલ પાર્કની તમે વેબસાઇટ લોન્ચ કરી છે અને વન વિભાગે વાહન ફાળવ્યું છે અને તમે પ્રવાસીઓને જે પેમેન્ટ લિંક આપી છે તેમાં તફાવતવાળી રકમ ચૂકવવા જણાવ્યું છે, તો તે બાબતનો તાત્કાલિક ખુલાસો કરે કે વન વિભાગમાંથી તમને કોણ આવા બુકિંગ માટે અધિકૃત કર્યા છે. અને ખાનગી સંસ્થા દ્વારા થતા ગીર સફારીના બુકિંગ અંગે પર્યાવરણ મંત્રી મુળુ બેરાનું નિવેદન સામે આવ્યું છે. જુઓ શું કહ્યું મંત્રીએ.
આજે આ જે સમાચાર મળતા જ મેં વન વિભાગના અગ્ર સચિવ અને હેડ ઓફ ફોરેસ્ટને કીધું છે કે આ પ્રકારની જે વેબસાઇટ બનાવી હોય તેની સામે તરત પગલાં લેવા. સાયબર ક્રાઇમને લગત આ ગુનો બને છે એટલે ખૂબ ઝડપથી એની સામે પગલાં લેવા માટે હું હમણાં જ જ્યારે મારે એક મિટિંગ હતી એમાં જ મારા સચિવશ્રી અને હેડ ઓફ ફોરેસ્ટને કીધું છે.
આપણે જે બુકિંગ લઈએ છીએ એ સરકારી રાહે લેવામાં?
હા, આપણી વેબસાઇટ છે સર, અને એ સરકારી રાહે જ લેવામાં આવે છે.
તો કેવા પ્રકારના પગલાં ભરાશે?
મેં કીધું ને કે આ પ્રકારની વેબસાઇટ બનાવવી ગુનો છે, સાયબર ક્રાઇમને લગત ગુનો થાય, એટલે એના માટે તપાસ કરી અને તરત જે પગલાં એના સામે તુરંત પગલાં લેવાય એ પ્રમાણેની સૂચના આપી છે.
પ્રજાને કોઈ અપીલ કરશો કે આ પ્રકારની વેબસાઇટ ઉપર ન ભરમાય અને આવી રીતે ખોટી રીતે?
આવી જે અલગ અલગ કોઈ વેબસાઇટ બનાવતું હોય તો એમાં એને બદલે અમારા વિભાગની જ ખુદ વેબસાઇટ છે અને એમાં જ બુકિંગ કરાવવું જોઈએ. કેમ કે આપણે જોઈએ છીએ કે હવે આ પ્રકારના ઘણા બધા ફ્રોડ છે એ ધ્યાને આવતા હોય છે, તો આમાં ક્યાંય ભરમાવ્યા સિવાય ડિપાર્ટમેન્ટની જે વેબસાઇટ છે એમાં બુકિંગ થાય જ છે.
સરકારે આ મામલાની ગંભીર નોંધ લઈ સાયબર ગુનો નોંધવાની તૈયારી કરી છે. સાથે જ મંત્રીએ સિંહ દર્શન માટે જતા લોકોને સરકારી વેબસાઇટ ઉપયોગ કરવાનો આગ્રહ અંગે કરી પર્યાવરણ મંત્રીની અપીલ કરી છે કે ઉલ્લેખનીય છે કે સર્ચ એન્જિનમાં જ્યારે ગીર સફારી માટેનું બુકિંગ કરાવવામાં આવે ત્યારે સર્ચ રિઝલ્ટમાં ખાનગી વેબસાઇટો પહેલા દેખાય છે, જ્યારે સત્તાવાર સરકારી વેબસાઇટ નીચલા ક્રમે દેખાય છે. આથી પ્રવાસીઓ ભોળવાઈ જાય છે અને ઊંચી રકમ ચૂકવીને બુકિંગ કરાવી લે છે ને ઘણી વખત ત્યાં ગયા પછી સફારી કરવા ના મળે તો છેતરાઈ પણ જાય છે.